માંડવી નગરપાલિકા બીમારીને નોતરે છે, ગટરના ગંદા નાલાથી રોગચાળો ફેલાશે તેવું જણાવતા આપ નેતા કૈલાસદાનભાઈ ગઢવી. માંડવી નગરપાલિકાનો ગટરનો નાલો છેલ્લા ઘણા સમયથી ગંદકીથી ખદબદી રહ્યો છે. દૂષિત પાણીનો ભરાવો થતાં તેમાં મચ્છરો પેદા થયા છે. દુર્ગંધ મારતા આ દૂષિત પાણીથી માંડવીના જાણીતા ડૉક્ટર સાધુ સાહેબના દવાખાને દવા લેવા આવતા દર્દીઓ હાલાકીનો સામનો કરી રહ્યા છે. માંડવી નગરપાલિકા વહેલી તકે જાગે અને આ ગટરની કેનાલ સત્વરે સાફ કરે તેવી માંગ ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રમુખ કૈલાસદાનભાઈ ગઢવીએ ઉઠાવી છે. જો રોગચાળો ફેલાશે તો તેની જવાબદારી નગરપાલિકાની તેમજ આરોગ્ય વિભાગની રહેશે. ત્યારે હવે જો માંડવીનો આરોગ્ય વિભાગ અને માંડવી નગરપાલિકા જો સત્વરે નહીં જાગે તો ગંભીર રોગચાળો ફેલાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
નમસ્કાર. મને એવું લાગે છે કે માંડવી નગરપાલિકા છે ને એ પોતે બીમારીને નોતરે છે. જે રીતે ગટરના નાલીઓના સફાઈ નથી થતી, નાલીઓમાં કચરો ભરાયેલો છે, કરોડો રૂપિયા વાપરવા પછી પાણીનો નિકાલ થતો નથી, પાણીનો ફ્લો ક્યાંય બહાર જતો નથી. આજે આ જગ્યા પર હું તો ડૉક્ટર સાહેબને મળ્યા, ડૉક્ટર સાહેબ નહોતા, પણ જ્યારે આ પરિસ્થિતિ જોઈ તો મને શરમ આવે છે કે નરેન્દ્રભાઈ મોદી પોતે એમ કે સ્વચ્છ ભારત અભિયાનના ભાગરૂપે મોટે પાયે આખા ભારતમાં સફાઈ અભિયાન કરી કરોડો એના માટે બજેટ ફાળવે છે, અને આ નગરપાલિકા પોતે જેની હાલ જેના હદમાં આટલો મોટો નાળો જાય છે ને ગંદકી જ ભરાય. તમે જો આજે કચરા સાફ કરવા માટે આવા નાના નાના ડબ્બાઓ બનાવવામાં આવ્યા હતા, એ ડબ્બાઓ પણ આમ કચરામાં પડ્યા છે, એ પોતે કચરાનો ભાગ થઈ ગયા છે. એટલે ક્યાંક નગરપાલિકાની બેદરકારી માત્ર ખર્ચો, બીમારી અને કચરો ભેરો કરવા માટે નથી કર્યું, પણ નગરપાલિકાનો પાપ છે, અહીંયા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. મને તો ક્યાંક એવું લાગે છે, મને ડૉક્ટરોથી પૂછવું પડશે કે તમારા આશીર્વાદથી તો નાલી સાફ નથી કરતા લોકો, કે બીમારી થાય લોકો ડૉક્ટરો દવાખાને આવે. આજ પરિસ્થિતિ એ થઈ ગઈ છે. એટલે જાગો માંડવીવાસી, જાગો અને તમારો હક માંગો. જો ડીડીટી છાંટવાનો સૌથી પહેલો ફરજ બને છે એમનો. નાળાના બે બાજુ, હું તો આખો નાળો ત્યાંથી ત્યાં સુધી ચેક કરીને આવ્યો છું, નાળામાં કચરો જામ પડ્યો છે, અહીંયા કોઈ દવાઓ છાંટવામાં આવતી નથી અને આના કારણે જે મચ્છરોનો સણ વધશે તો ખાલી ડેન્ગ્યુ નહીં, જીદાય ઘણી બધી મલેરિયા બી ઘણી બધી બીમારીઓ થશે. એક બાજુ આપણે હમણાં જાણીએ છીએ કે ચાઇનામાં બીમારી ફાટી નીકળી હતી, જેનું કારણ મોરજનક મચ્છર જ હતો, અને એ બીમારી જો ઇન્ડિયામાં ભૂલથી આવી ગઈ, જે કે બે ચાર કેસ હમણાં ગુજરાતમાં બે કેસ આવ્યા હતા, એક બે તમિલનાડુમાં કેસ આવ્યા હતા, એવા કોઈ કેસ આ બાજુ આવ્યા તો આ મચ્છરો એના વાહક થશે, આપણા માંડવી શહેરને જોખમમાં નાખે. તમને ખબર છે થોડા દિવસ પહેલા જ કોલરા ફાટી નીકળ્યો હતો આપણા શહેરમાં જ, માંડવીમાં. એ બધા પાછળ આવા આવા ગંદકીને આવા આવા વ્યવસ્થા જવાબદાર છે. નગરપાલિકા કર્મચારીઓને, નગરપાલિકા અધિકારીઓને, ખાસ કરી વહીવટદારને હું જવાબદારીપૂર્વક કહું છું કે વહેલી તકે તમારું કામ પતાવો, તો આ મુદ્દો આખો નેશનલ ઇસ્યુ બનશે. ત્યારે તમે ન કહેતા કૈલા બી આ વાત તમને પહેલા કીધું, તમે સફાઈ રાખત. ધન્યવાદ.